તો જો આ કીર્તિ પટેલ છે, મને એવું જાણવા મળ્યું અને મને એવો વિડીયો જોયો છે, મારામાં છે હાલની તકે કે
તો અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર વિવાદ ચાલી રહ્યો છે કીર્તિ પટેલ અને બજરંગદાસ બાપુ, જે મિત્રો અત્યારે કીર્તિ પટેલ ઘણા બધા ખુલાસા કરી રહી છે, એના વિશે બજરંગદાસ બાપુએ અત્યારે સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો કર્યો છે. કેમ કે મિત્રો, કીર્તિ પટેલ જે ભવનાથ મેળાની અંદર સ્નાન કરવા માટે જાય છે મૃગીકુંડની અંદર, તેમાં સાધુઓ સાથે તે પણ સ્નાન કરવા જાય છે અને સ્નાન કર્યા બાદ લોકોનું તેમના પર, સાધુઓનું તેમના પર ધ્યાન જાય છે અને ત્યાંથી કીર્તિ પટેલને બહાર મૂકવામાં આવે છે. અને ત્યારબાદ કીર્તિ પટેલે એક ખુલાસો કર્યો છે કે બાપુને પત્ની છે અને એક બાળકો છે. પણ મિત્રો, કીર્તિ પટેલ અત્યાર સુધી જે પણ બોલી છે ને એ 99.99% તો સાચું જ બોલે છે. તો શું મિત્રો, કીર્તિ પટેલે આ વખતે જે પણ ખુલાસા કર્યા છે તે કીર્તિ પટેલ 100% સાચી છે? કેમ કે મિત્રો, કીર્તિ પટેલે જે ખુલાસો કર્યો છે ને ત્યારબાદ જે બાપુ હતા ને તે ચૂપ થઈને બેસી ગયા છે. પણ અત્યારે બજરંગદાસ બાપુએ સૌથી મોટો ખુલાસો કર્યો છે, જે કીર્તિ પટેલ જે પણ આરોપો લગાવ્યા છે, જે પણ બયાન આપે છે, તેના ઉપર અત્યારે સૌથી મોટો ખુલાસો બહાર આવ્યો છે. અને ખરેખર મિત્રો, કીર્તિ પટેલ ત્યાં તો ગઈ હતી, મૃગી કુંડે ગઈ હતી, સ્નાન પણ કર્યા હતા સાધુ સંતો સાથે મળીને, અને ત્યારબાદ તેને બહાર મૂકવામાં આવી ત્યારે તો કીર્તિ પટેલ બોલી હતી. પણ મિત્રો, 2 દિવસ બાદ કીર્તિ પટેલે સૌથી મોટો ખુલાસો કરવાનો નિર્ણય લીધો હતો, જે રાતના 9 વાગે લાઈવ થવાની હતી અને લાઈવ પણ નહોતી થઈ. કેમ? કેમ કે કીર્તિ પટેલને કોકે ના પાડી હતી, કોઈએ તેને સમજાવ્યું હતું કે સાધુ સંતોનું અપમાન ન કર, તેથી તેઓ તેમના ગુરુએ જ કહ્યું હતું, તેથી કીર્તિ પટેલ બંધ થઈ ગઈ હતી. પણ મિત્રો, ફરી એકવાર કીર્તિ પટેલે ખુલાસો કર્યો છે, સૌથી મોટો ખુલાસો કર્યો છે. જેને પણ કીર્તિ પટેલ ઉપર આરોપો લગાવ્યા છે ને સ્નાન કરવાની ના પાડી હતી અને કીર્તિ પટેલ ઉપર મિત્રો એફઆઈઆર પણ થઈ ગઈ છે એવું કીર્તિ પટેલ બોલી રહી હતી. પણ અત્યારે આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું કે કીર્તિ પટેલ ઉપર બજરંગદાસ બાપાએ ખુલ્લે આમ ખુલાસા કર્યા છે અને કીર્તિ પટેલને ન કહેવાનું કહ્યું છે. તો શું મિત્રો, કીર્તિ પટેલનો ફરી એકવાર સોશિયલ મીડિયાની અંદર વિવાદ થઈ રહ્યો છે. અને મિત્રો, કીર્તિ પટેલ ગમે ત્યાં જાય તેનો વિવાદ થઈ જ જાય છે. સારું કામ કરે તો કીર્તિ પટેલનો વિવાદ, ખોટું કામ કરે તો કીર્તિ પટેલનો વિવાદ. અને ફરી એકવાર કીર્તિ પટેલ સોશિયલ મીડિયાની અંદર વિવાદોમાં આવી ગઈ છે. અને મિત્રો, ખરેખર કીર્તિ પટેલ જે પણ બોલે છે તે લગભગ તો સાચું હોય છે, પણ અત્યારે જે બાપુ કીર્તિ પટેલ વિશે બોલી રહ્યા, જે કીર્તિ પટેલ જે ખુલાસા કર્યા છે એમના વિશે શું કહે છે તે વિડીયો જુઓ. બાકી આ વિશે તમારે શું કહેવું છે? કેમ કે મિત્રો, કીર્તિ પટેલ જે મહાદેવ મૃગીકુંડની અંદર જે સ્નાન કરવા માટે જાય છે અને સ્નાન કર્યા બાદ તેને ત્યાંથી સાધુઓ બહાર મૂકી દે છે, કાઢી મૂકવામાં આવે છે, પોલીસ પણ આવી જાય છે. તો આ ઉપર કીર્તિ પટેલને ત્યાંથી તો નીકળી જાય છે, પણ ત્યારબાદ કીર્તિ પટેલ ઘણા બધા ખુલાસા કરે છે, જે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ વિડીયો જુઓ. બાકી આ વિશે બજરંગદાસ બાપા શું કહેવા માગે છે અને કીર્તિ પટેલ આ વિશે શું કહે છે એ વિડીયો જુઓ. બાકી કીર્તિ પટેલ લગભગ તો જે બોલે છે એ સાચું હોય છે. બાકી અત્યારે વિડીયો વાયરલ થયો તો વિડીયો જુઓ. આ વિશે તમે શું કહેશો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જુઓ.
4-5 સાધુ કીર્તિ પટેલથી દબાઈને બેસી ગયા છે. કલંક હોય સાધુમાં ભગવામાં એટલે સાધુ દબાઈ જવાનું છે. બેન દીકરીનું કલંક આવ્યું છેલકીનું એટલે સાધુ દબાઈ જવાનું, એટલે સામે કઈ બોલવાનો પ્રશ્ન રહેતો નથી. ત્યારે જે હાલી રહ્યું છે રાજકારણ ભવનાથ મેળામાં, એમાં જે